એટલે કે જે કોવિશિલ્ડ corona vaccine તરીકે ઓળખાય છે, તેની આડઅસર બાબતે કંપનીએ આપેલા રિપોર્ટને લઈને લોકોમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. સુરતમાં 81,50,000થી વધુ કોવિશિલ્ડ વેક્સિનના ડોઝ અપાયા. પ્રથમ તબક્કામાં 38 લાખ, બીજા તબક્કામાં 35 લાખ અને 8 લાખ જેટલા બુસ્ટર ડોઝ અપાયા. લોકોમાં વ્યાપ્ત ચિંતા અંગે શહેરના જાણીતા ડોક્ટર સમીર ગામી અને ડોક્ટર પ્રતીક સાવજે પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે લોકોને ન ડરવા અપીલ કરી તેમજ આ સાઇડ ઇફેક્ટ ખૂબ જૂજ લોકોમાં જોવા મળતી હોવાની વાત કરી તથા માત્ર વેક્સિનને લીધે હાર્ટ એટેકનું પ્રમાણ વધવાની વાતને નકારી. ઉપરાંત આ અભ્યાસ માત્ર ઇંગ્લેન્ડનો હોય, ભારતમાં તેનો સંપૂર્ણ અભ્યાસ ન થયો હોય ત્યારે કોઈ પણ તારણ કાઢવાની ભૂલ ન કરવાની સલાહ પણ તેમણે આપી છે.
પહેલા સૌ દર્શક મિત્રોને જણાવવા માંગુ છું કે તમારે 1% પણ આ વિશે ડરવાની જરૂર નથી, કારણ કે આ બહુ rarest of the rare side effect છે. અમે જેટલા પણ પેશન્ટોએ જોયા છે જેમને vaccine લીધી છે, મેં ખુદ vaccine લીધી છે, મારા પરિવારના બધા સભ્યોએ vaccine લીધી છે, હજુ સુધી અમે કોઈ પણ પેશન્ટમાં ટીટીએસ કરીને જે બીમારી જે ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીમાં જોવા મળી છે એ અહીંયા જોવા મળી નથી. બીજી વસ્તુ કે કોઈ પણ vaccine લઈ લો દુનિયામાં, એની rarest of the rare side effect કંઈ ને કંઈ હોય છે અને રેર સાઇડ ઇફેક્ટ માટે આપણે કોઈ ડરવાની જરૂર નથી. અને ખાસ કરીને જે લોકોએ vaccine લઈ લીધેલી છે એમને પણ અત્યારના ધોરણે કોઈ પણ ડરવાની જરૂર નથી.
આપણે પહેલાના જમાનામાં અને અત્યારે પણ સાંભળીએ કે આપણે કોલેસ્ટ્રોલ વાળો વધારે ખોરાક ખાઈએ, ચરબી વાળો ખોરાક, ત્યારે આપણા હૃદયની ધમનીઓમાં કોલેસ્ટ્રોલ જમા થાય ને બ્લડ ક્લોટ થાય. તો આ વસ્તુ ક્યારેક અમુક બહુ જ ઓછા લોકોમાં vaccine પછી પણ જોવા મળી છે. આ એક એની સાઈડ ઇફેક્ટ છે. આને કારણે બ્રેઇનમાં ક્લોટ થવા જોવા મળ્યા છે અને અમુક લોકોમાં હૃદયમાં ક્લોટ થવા જોવા મળ્યા છે. તો આ એક તારણ બહાર આવ્યું છે, કોવિશિલ્ડમાં આવ્યું છે, બહુ ઓછા પ્રમાણમાં આવ્યું છે. બીજી બધી વેક્સિનના ડેટા આપણી પાસે નથી. કોવિશિલ્ડના બ્રિટન સિવાયના ડેટા પણ આપણી પાસે અત્યારે નથી.